D N T V, a leading local news channel of Vadodara.
Thirty first ડિસેમ્બરને લઈને પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે, ત્યારે વડોદરા શહેર જવાહરનગર પોલીસ સ્ટેશન દ્વારા કોયલી ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને વડોદરા શહેરમાં ઠેર ઠેર પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. નશો કરીને બહાર નીકળ્યા તો ખેર નહીં, પોલીસનો ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવી દીધો છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને ઉજવણીનો દોર શરૂ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ થર્ટી ફર્સ્ટને લઈને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ રાત્રે પણ પેટ્રોલિંગ સઘન કરી દેશે. આ ઉપરાંત છાકટા બનીને રોડ ઉપર વાહન હંકારતા નબીરાઓ ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.
સિંગલ.
ક્યાં રહો છો? શું નામ તમારું?